પોરબંદરના ગીતાનગર વિસ્તારમાં છેલ્લા વીસ દિવસથી ભૂગર્ભ ગટરનું આડેધડ ખોદકામ ચાલી રહ્યું છે. લોકો પગપાળા પણ નીકળી શકે તેવી સ્થિતિ નથી. અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળે છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળ ગીતાનગર વિસ્તારમાં છેલ્લા વીસ દિવસ કરતાં વધુ સમયથી ભૂગર્ભ ગટરનું ખોદકામ ચાલી રહ્યું છે. કામગીરી દરમિયાન મુખ્ય માર્ગ જ ખોદી નાખ્યા બાદ ઊંડા ખાડાના કારણે લોકો પગપાળા પણ પસાર થઈ શકે તેમ નથી. આડેધડ ખોદકામના કારણે પાણીની પાઇપલાઇન પણ તૂટી ગઈ હોવાથી સ્થાનિકો વીસ દિવસથી પીવાના પાણીથી પણ વંચિત છે. રસ્તા ખોદી નાખ્યા બાદ નજીકમાં જ પસાર થવા માટે કોઈ વૈકલ્પિક માર્ગ પણ બનાવાયો નથી. તેમજ ખોદકામ આડે કોઈ બેરીકેડ કે સાઇનબોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી. નજીકમાં આવેલ શીતલ પાર્ક ટુમાં ખોદકામ બાદ રસ્તા પણ સમથળ કરાયા નથી. સમગ્ર વિસ્તાર બાનમાં લેવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને લોકોએ ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. અહીં લોટ દળાવવા માટે એકમાત્ર ઘંટી છે, ત્યાં પણ આગળ કાટમાળ ખડકી દેવાયો છે, જેથી ઘંટી ઉપરાંત આજુબાજુની દુકાનો ખોલવી પણ મુશ્કેલ બની છે. સોસાયટીમાં આવવા જવા માટે જે રસ્તો છે ત્યાં ખાડા ખડબા તથા જ્યાં ત્યાં ભરતીના ઢગલા હોવાથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. બાળકો, વડીલો તથા માતા બહેનોને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. ઇમરજન્સી હોય ત્યારે વિસ્તારમાં એકસો આઠ ઇમરજન્સી કે કોઈ બીજા વાહન આવી શકતા નથી. દર્દીઓને ખાટલામાં નાખી મુખ્ય માર્ગ સુધી લઈ જવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગલીઓમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. બાળકો શેરીમાં રમી શકતા નથી. સમગ્ર વિસ્તાર બાનમાં લેવાયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. રસ્તા પર પથ્થરના ઢગલાના કારણે અનેક અકસ્માત સર્જાયા છે. શાકવાળા કે દૂધવાળા પણ આવી શકતા નથી, તેથી નિયમિત રીતે વિવિધ ટેક્સ ભરે છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓનો અભાવ વર્ષોથી યથાવત છે. સ્થાનિક નેતાઓ અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. જ્યાં ખોદકામ થયું હતું ત્યાં ડાયવર્ઝન બનાવવું અને સાઇનબોર્ડ મૂકવા જરૂરી હોવાનું જણાવ્યું હતું અને ખોદકામ બાદ વહેલી તકે રસ્તાને સમથળ બનાવવાનો પણ નિયમ છે, પરંતુ અહીં એક પણ નિયમનું પાલન થતું નથી. ચોમાસું નજીક છે ત્યારે આ વિસ્તારના લોકોની સ્થિતિ વધુ કફોડી બનશે. રાજકીય આગેવાનોને રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી. સ્થાનિકોએ એવા પણ આક્ષેપ કર્યા છે કે કોન્ટ્રાક્ટરોને રાજકીય આગેવાનોનું પીઠબળ છે અને તેઓનું પણ હિત છે. કેટલાક આગેવાનોની જ મશીનરીથી અહીં કામગીરી થઈ રહી છે, આથી તેઓ મનપાના અધિકારીઓને પણ દાદ દેતા નથી. નિપુલ પોપટ, Porbandar Times.
બકાલા લેવા જાય તો જનતા ઘેર હોય નહીં કાંઈ એમ ટાણે ભાઈઓ બહેનો જવાના હોય તો બકાલું લેવા જવાતું ને. તમે જોવો કે આ કઈ જાતની સુવિધા છે. પાછું વરસ ફીરે ને આવ્યું તો હજી પાસ થયો ને રોડ ને જે ખોદાણો ને એ અડધો અડધો કટકો મૂકી દીધો, તે પરવા કરીએ આપણે તો આના આવી ગયું.
અમારે શીતળપાર્ક ટુમાં ખોદીને અત્યારે અત્યારે ભરતી નાખીને વયા ગયા જેમ તેમ, નથી વટાતું વરસાદનું કે કાંઈ નહીં ને અત્યારે પાણી અમારા ઘરમાં પંદર દિવસ ત્યાં નથી, તો નથી કોઈ પાણીની સુવિધા, નથી કોઈ ટાંકો મોકલતા, કઈ સુવિધા નથી. તો પાણી અત્યારે વેકેશન છે, માણસના ઘરમાં મહેમાન હોય, લગ્ન હોય, તો પાણી વગર શું કરવાનું? કોઈ માણસ ટાંકો લઈ શકે, ના લઈ શકે, તો શું કરવાનું? બસ રસ્તામાં આવા જાય, જે એક વરસાદનો ઝાપટો આવીને તો વરસાદનું ત્યાંથી નીકળાતું નથી. તો નથી ભરતી જેમ તેમ અ, કઈ રીતે કમ્પ્લેન જેમ તેમ ભરતી નાખીને વયા ગયા, નથી વટાતું. એ તો મને કાંઈ નથી ખબર, પણ હાલે જઈને કહેવાનું આટલું જ થાય કે કરો એ હરખું કરો ને વ્યવસ્થિત કરો, કે માણસને કઈ પાણીની સુવિધા આપો કઈ વ્યવસ્થિત. પંદર દિવસથી અમારા ઘર આંગણામાં ખાડો હતો, મારા નાના છોકરાઓ છે, તો અમે કઈ દિવસે નીકળીએ અહીંયાથી?
હવે આ ભૂગર્ભ ગટરનું કામ છે ને છેલ્લા એક મહિનાથી આ ચાલુ છે અને હમણાં એક મહિના, હમણાં થોડાક દિવસમાં ચોમાસું ચાલુ થાય, હજી આ કઈ કામનું કઈ નિવારણ આવ્યું નથી. નથી કાંઈ સુવિધા અહીંયાથી આપણે રસ્તામાં નીકળવા કરવાની, છોકરાઓને સ્કૂલે મૂકવા જવા, ટ્યુશનમાં મૂકવા જવા, અમારે આમાં કઈ રીતે નીકળવું? નાના નાના છોકરાઓને લઈને સ્કૂટરમાં કઈ રીતે જવું? હમણાં ચોમાસું ચાલુ થશે એટલે કીચડ ને ખૂબ પાણી ભરાય અહીંયા, તો અમારે કઈ રીતે નીકળવું હવે? નથી રોડની સુવિધા, નથી લાઇટની સુવિધા, નથી પાણીની સુવિધા. આ કેટલા વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ, એક કોઈ પણ જાતની સુવિધા પણ આપેલ નથી અહીંયા.
તમે આ લોકોને રજૂઆત કરી હતી આ રસ્તા કરી આપવા બાબતે કઈ?
હા, કેટલા વર્ષથી આ ચાલુ જ છે, એમ કે છે કે પાસ થઈ ગયો છે ને હજી કઈ આમાં કઈ ઓલું થયું નથી ને કઈ જવાબ નથી દેતા કોઈ.